હેલો ફ્રેન્ડ, આજે આપણે પાણીમાં જબરદસ્ત એવી mithai બનાવશું. ગેસ ચાલુ કરી લીધો છે, એક પેન લીધો છે, એક વાટકી ગમે તે સેટ કરી છે. એ જ વાટકી મદદથી મેં અડધી પાણી લીધું છે. તે જ વાટકીની મદદથી અડધી વાટકી ખાંડ લીધી છે. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તેને ચાસણી લેવાની કોઈ જરૂર નથી. ખાંડ આપણી સરસ રીતે એવી ઓગળી ગઈ છે. હું તમને ચેક કરીને બતાવું છું. ચાસણી ચાસણી લેવાની કોઈ જરૂર, સહેજ ચિકાસ તેલ જેવી લાગે તેવી જ રાખવાની છે. આપણે ચાસણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. હવે એ જ વાટકીની મદદથી એક વાટકી મેં ટોપરાનું છીણ લીધું છે, તેને સરસ રીતે મિક્સ કરી લેશું. આમાં કોઈ યાદ રાખવાની જરૂર નથી. એક વાટકી પાણી લેવાનું છે, તેનાથી અડધી વાટકી ખાંડ લેવાની છે. એક વાટકી જેટલું ટોપરાનું છીણ અને એ જ વાટકીમાંથી અડધી વાટકી મેં મિલ્ક પાવડર લીધો છે. તેને સરસ એવું બધું મિક્સ કરી લેવાનું છે. આ mithai ફ્રેન્ડ એટલી જબરદસ્ત બનશે કે બધાને જ પસંદ આવી જશે. આપણે મિશ્રણ છે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એ બધું સરસ રીતે એવું મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું, તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે એક આપણે પ્લેટ લેશું, તેને ઘીવાળી ઘી લગાવી લેશું. પ્લેટમાં ઘી લગાવી લીધું છે. હવે આ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે, તે પ્લેટમાં લઈ લેશું. હવે તેને ચમચાથી મદદથી સરસ રીતે પ્રેસ કરીને કરી લેશું. વાટકાને તેલવાર લગાવીને તેને સરસ રીતે પ્રેસ કરીને પાથરી લેશું, સરસ રીતે બનાવી લેશું. હવે તેમાં કાજુ બદામ એડ કર્યા છે અને ઉપરથી ગુલાબની પાંખડી એડ કરી છે. હવે તેને આપણે કટ કરી લેશું. તમને mithai બતાવું છું, જો કેવી સરસ બની છે. And thank you for.